તાલુકાના સાધલી ગામે આવેલ મનન વિદ્યાલય પરિવાર દ્વારા આજે છવ્વીસ જુલાઈ કારગિલ વિજય દિવસ નિમિત્તે સ્વચ્છતા જાગૃતિ રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું મનન વિદ્યાલય સાધલી બાળકો સ્વચ્છતા અભિયાનના પ્લેકાર્ડ તેમજ સ્વચ્છતા ઝુંબેશના નારા સાથે સાદલી બજારમાં ફરીને ગ્રામજનોને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનને વેગ મળે અને લોકો સ્વચ્છતા રાખી સજાગ થાય એવા અભિયાન સાથે આ સ્વચ્છતા રેલી યોજાઈ હતી તેમજ કારગીલ યુદ્ધમાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી તેમજ છવ્વીસ જુલાઈ કારગીલ વિજય દિવસ નિમિત્તે સ્વચ્છતા જાગૃતિનો અનોખો કાર્યક્રમ રાખતા મનન વિદ્યાલય સાદલી પરિવારની સમગ્ર સાદલી નગરમાં પ્રશંસાઓ કરવામાં આવી હતી તો આવો જાણીએ મનન વિદ્યાલયના ટીચર માર્ગીબેન પટેલ શું કહેવા માંગે છે રિપોર્ટર રાહુલ સાથે એસડી ન્યૂઝ ગુજરાતી પર વડોદરાથી ઓકે નમસ્તે જય ભારત આજે મનન વિદ્યાલય શાળા તરફથી સડલી શાળા તરફથી આપણે સ્વચ્છતા રેલીનું આયોજન કર્યું છે સ્વચ્છતા દ્વારા બાળકોને પોતાના તન મનની શુદ્ધિકરણ માટે પણ પ્રેરણા આપવામાં આવે છે જે સરકારશ્રીના આદેશ મુજબ શનિવારે બેગલેસ ડે જાહેર કર્યો છે તેનો સદઉપયોગ અમે સર્વ સારી રીતે કરીએ તેના ભાગરૂપે આ એક રેલીનું આયોજન કર્યું છે અને રેલીનો અદમ્ય એક ભાગ પણ છે કારગીલ વિશ્વ યુદ્ધ દિવસ કારગીલ ઉપર દ્રાસ એરિયામાં જ્યારે પાકિસ્તાને પોતાના પાંચ હજાર સૈનિકો તૈનાત કર્યા તેની સામે ભારતના બે હજાર સૈનિકોએ લડત આપી અને પાંચ મેથી લઈને ત્રેવીસ છવ્વીસ જુલાઈ સુધી લડત આપી અને છેલ્લે આખીરે વિજયને પ્રાપ્ત કર્યા અને ભારતની અંદર આજે કારગિલ યુદ્ધને એક મહાન હિસ્સો ગણવામાં આવે છે કારણ કે તે દિવસે જો ઘૂસણખોરી થઈ હોત તો આપણે કદાચ આટલા સુરક્ષિત ના હોત ભારતના તમામ જવાનોને સડલી અને મનન વિદ્યાલય તરફથી ખૂબ ખૂબ વંદન અને અભિનંદન આપીએ છીએ જ્યારે કહેવાય છે કે દેશની અંદર આપણી જરૂર હોય તો આપણે પણ હાજર થવું જોઈએ એ જ ભાગરૂપે મનન વિદ્યાલયના બાળકોને આ કારગીલ યુદ્ધની માહિતી અને સ્વચ્છતાની માહિતી આપવામાં આવી છે જય હિન્દ જય ભારત નમસ્તે